સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા કેટલાક સમયથી થતી ઘરફોડ ચોરીઓને લઈને વેપારીઓમાં ભયનો માહોલ છવાયો હતો. જોકે હવે ક્રાઇમ બ્રાન્ચે આ ગુનાઓના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરીને રાહતની શ્વાસ લીધી છે. પોલીસે બિહારના ભોજપુર જિલ્લાના જગદીશપુર ગામેથી આરોપી બિટ્ટુકુમાર નારાયણસિંહને ઝડપી પાડી છે, જેને અત્યાર સુધીમાં સુરતની અવધ ટેક્સટાઇલ માર્કેટમાં છ થી વધુ ચોરીના ગુનાઓ આચર્યા હતા.
સુરત શહેરમાં ટેક્સટાઇલ વેપાર માટે ઓળખાતી અવધ માર્કેટ છેલ્લા કેટલાય સમયથી ઘરફોડ ચોરીઓના ત્રાસથી ત્રસ્ત હતી. વેપારીઓના વિશ્વાસ પર ઘા કરતા આ ગુનાઓનો આખરે ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા રીઢા ગુનેગારને બિહારથી ઝડપી પાડ્યો છે. આરોપી બિટ્ટુ કુમાર નારાયણસિંહ મૂળ બિહારના ભોજપુર જિલ્લાના જગદીશપુર ગામનો રહેવાસી છે. તે પોતાની માતૃભૂમિથી ટ્રેનમાં મુસાફરી કરીને સુરત પહોંચતો હતો અને અહીં ટેક્સટાઇલ માર્કેટને નિશાન બનાવીને ચોરીને અંજામ આપતો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે તેણે સુરતના પ્રખ્યાત અવધ ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ સમયે કુલ છ દુકાનોમાં ઘૂસીને ઘરફોડ કરી રોકડ રકમની ચોરી કરી હતી. આરોપી અત્યંત બુદ્ધિશાળી અને તકેદાર હોવાનું સામે આવ્યું છે. તે સીસીટીવી અને સુરક્ષા વ્યવસ્થાનો અભ્યાસ કર્યા બાદ બજારમાં પ્રવેશ કરતો હતો. દુકાનદારોની ગેરહાજરી દરમિયાન અથવા રાત્રિના સમયે દુકાન તોડી પૈસા અને અન્ય કિંમતી સામગ્રીની ચોરી કરતો હતો. સુરતના વેપારીઓ માટે મોટી રાહતની વાત એ છે કે ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો પીછો કરીને તેને વતન જઈ બિહારથી જડ છુપાયેલો હતો ત્યાંથી પકડી પાડ્યો. હદ તો ત્યારે થઈ જ્યારે તપાસમાં જાણવા મળ્યું કે આરોપી સામે અગાઉ પણ સુરતના પૂણા, વરાછા અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એટલે કે તે સુરતમાં રિપીટેડ ઓફેન્ડર તરીકે ઓળખાય છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચે સ્થાનિક ગુપ્તચરો અને ટેકનિકલ સૂત્રોના આધારે બિટ્ટુ કુમારની ભાળ મેળવી હતી. દોડી જઈને તેને ભોજપુરના જગદીશપુર ગામથી ઝડપીને સુરત લાવવામાં આવ્યો છે. હાલ પોલીસ તેની પૂછપરછ કરી રહી છે અને શક્યતા છે કે અન્ય ગુનાઓમાં પણ તેનો હાથ હોવાની વિગતો બહાર આવી શકે. ટેક્સટાઇલ શહેર તરીકે ઓળખાતા સુરત માટે વેપારીઓ માટે સુરક્ષા એક મોટું ચિંતાનું કારણ બન્યું છે. ક્રાઇમ બ્રાન્ચની આ ઝડપથી ચોરીના કિસ્સામાં થોડા દિવસ માટે બ્રેક લાગ્યો છે, પરંતુ હવે મુખ્ય પ્રશ્ન એ છે કે આવી પ્રવૃત્તિઓ માટે શહેરમાં ક્યાંકથી સહકાર તો નથી મળતો ને? પોલીસે હવે અન્ય સાગરીતો અને ગુનાની સાક્ષાત પુરાવાની તપાસ શરૂ કરી છે. સુરત માટે આ કેસ માત્ર ચોરીનો નહીં, પરંતુ સુરક્ષા વ્યવસ્થાની વાસ્તવિક પરીક્ષા પણ છે.